ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર ચૌદમાં શરૂ થયેલી ભૂગર્ભ ગટર યોજના હજુ સુધી અધૂરી જ રહી છે, જે અંગે નાગરિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. તેર વર્ષથી વધુનો સમય પસાર થવા છતાં પણ નગરપાલિકા દ્વારા માત્ર તબક્કાવાર રીતે જ કામ કરવામાં આવ્યું છે અને આજ દિન સુધી આશરે માત્ર તેત્રીસ હજાર કનેક્શન આપવામાં આવ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા અનેક રહેણાંક વિસ્તારોમાં ગટર લાઈન નાખવામાં જ આવી નથી, જેના કારણે ત્યાં ગટર કનેક્શનનું કોઈ કાર્ય જ થયું નથી. તેમ છતાં નગરપાલિકા દ્વારા આવા વિસ્તારોના નાગરિકોને પાંચસો રૂપિયાના વેરાના નોટિસ ફટકારવામાં આવતા લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ મુદ્દે નાગરિકોએ આજે વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ સહિતના નગરસેવકોને રજૂઆત કરી. સમગ્ર મામલો ગરમાતા શહેરમાં આ યોજના ફરીથી ચર્ચાનો વિષય બની છે. નાગરિકોએ નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા છે. કામગીરીમાં ગંભીર બેદરકારી હોવાનો આક્ષેપ કર્યો છે. પાલિકા પ્રમુખે પ્રાથમિક રીતે નિવેદન આપતા કહ્યું કે કોઈ નાગરિક પાસેથી વધુ રકમ વસૂલવામાં નહીં આવે અને જો કોઈ વેરાની નોટિસમાં તકલીફ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવશે. તેમ છતાં નાગરિકોમાં આજે પણ કાર્યની ધીમી ગતિને લઈને અકળી ચૂક્યા છે અને તેઓ કામ પૂર્ણ થાય તેવી અપેક્ષા રાખી રહ્યા છે.
જે ભરૂચ નગરપાલિકાના અંદર ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે રીતે નગરપાલિકાના હાઉસ ટેક્સની અંદર ગટરના વેરો ઉમેરીને પાંચસો રૂપિયા ઉમેરીને લોકોને હાઉસ ટેક્સ આપવામાં આવેલું છે. અંદાજિત પંચાવન હજારથી વધુ જે મિલકતો છે ભરૂચ શહેરની, એમાંથી ત્રીસથી બત્રીસ હજાર મિલકતને જ હજુ નગરપાલિકાના ડ્રેનેજના હાઉસ કનેક્શન મળેલા છે. પરંતુ નગરપાલિકા દ્વારા અંદાજિત ત્રેવીસ હજાર જેટલી વધારાની મિલકતને પણ હાઉસ ટેક્સના અંદર ગટર વેરો ઉમેરીને આપવામાં આવેલો છે. એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે એ ખાલી પ્લોટોના પણ પાંચસો રૂપિયા ગટર વેરો આપવામાં આવેલો છે. જેની ઉપર નીચેની બે મિલકતો છે એમને ઉપર નીચેની બે મિલકતોના હજાર રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે. એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈ પણ જવાબદારી પોતાની નથી, બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે. અવારનવાર કૌભાંડો હોય, ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે.
ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં તેત્રીસ હજાર જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે. અને પ્રશ્ન એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેરા આવ્યા છે. એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ.
રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.